સમગ્ર ગુજરાતમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે, ત્યારે મનુષ્યની સાથે સાથે પશુ પંખીઓ પણ ગરમીનો શિકાર બની રહ્યા છે. આવા સંજોગોમાં પશુઓ દૂધ ઓછું આપતા થઈ ગયા છે.
ગુજરાતમાં ગરમીનો પારો દિવસે દિવસે વધી રહ્યો છે, ત્યારે મનુષ્ય તો ઠીક, પરંતુ પશુઓ પણ ગરમીમાં શેકાઈ રહ્યા છે. આમ તો પશુઓ કાળા રંગના હોય છે અને તેમના ઉપર આકરી ગરમી પડતી હોય છે, ત્યારે પશુઓને રક્ષણ મળે તે માટે પશુપાલકો અથાક પ્રયાસો કરે છે. પશુઓ ઉપર ઠંડા પાણી વરસાવી અને નવડાવી રહ્યા છે, જેને લઈને પશુઓને ઠંડક મળે, કારણ કે વધુ ગરમીને લઈને પશુપાલકોને દૂધ પણ ઓછું મળી રહ્યું છે.
તમે ડેરીમાં કામ કરો છો ત્યારે તમારા મંડળીમાં કેટલું દૂધ આવે છે? દૂધ ઘટે છે કેમ અને ઘટવાનું કારણ કેટલું અને એક પશુ દીઠ કેટલું દૂધ ઘટતું હોય છે?
હું ધનપુરા દૂધ મંડળીનો સેક્રેટરી છું. પહેલાં દૈનિક 1000 લીટર દૂધ થતું હતું દૈનિક, અને અત્યારે 850થી 900 લીટર દૂધ થયું છે, એટલે 100થી 150 લીટરની ઘટ પડી છે. આ ગરમીના કારણે પશુઓ એટલા બધા ગાયો ઓફે છે તે સોયલો બધે છે તો એ ઓફે છે, એટલે જો વાગોલ ના કરે તો દૂધ ઘટવાનું છે, બરાબર. અને માણસને આ ગરમીમાં રહેવાતું નથી, એટલી બધી હીટવેની ગરમી પડે છે અને હજી આગાહી હશે ફૂલ. ઉનાળામાં દૈનિક એક ગાયનું લીટરથી 1.5 લીટર દૂધ ઘટે, એટલે મંડળીમાં સરેરાશ 100થી 150 લીટર દૂધની ઘટ પડે છે આ ગરમીના ઓલે.
તમે પશુપાલક પર છો તો તમે પશુઓનું કઈ રીતે ધ્યાન રાખો છો?
પશુઓનું ઝાડ નીચે તબેલામાં તો ધાબા નીચે તો એટલી બધી ગરમી લાગે છે ફૂલ, બરાબર, પણ ખુલ્લા હવામાં ઝાડ નીચે ઈવોને બાંધવામાં આવે છે અને પાણીને એ બધું છાંટવામાં આવે તાને થોડું ઈવોને હમું રહે, નકર આમ તો ઓફી ઓફીને મરી જાય તાલ આવે તો.
પશુપાલકો પશુઓને આગ ઓકતી ગરમીમાં ત્રણ ત્રણ વાર નવડાવી રહ્યા છે, તો તબેલાની આસપાસ પણ પાણીનો છંટકાવ કરી રહ્યા છે, જેથી પશુઓને ઠંડક મળે. આમ તો આ ગરમીમાં એક પશુ દીઠ 1 લીટરથી 1.5 લીટર દૂધ ઘટી રહ્યું છે, તો દૂધ પણ પાતળું થતાં ફેટ પણ મળતા નથી, જેને લઈ પશુપાલકોનું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. મંડળીના સેક્રેટરીના જણાવ્યા અનુસાર દૂધમાં ઘટાડો થઈ રહ્યો છે, જેને લઈને એક પશુ દીઠ 1 લીટર કરતાં પણ ઓછું દૂધ મળી રહ્યું છે, જે માત્ર ઉનાળાની ગરમીને લીધે જ થઈ રહ્યું છે.
પ્રમાણ કેટલું છે?
દૂધનું પ્રમાણ ઘટી જાય, ગરમીના કારણે પ્રમાણ ઘટી ગયું છે અને દિવસમાં 3-4 વાર નવરાવવામાં આવે છે. ઠંડક પડે તો દૂધ હાલે અને ગરમીમાં અમે જે રીતે જેમ રીતે અમારે પંખાને એસીમાં જ રહીએ છીએ એ રીતે ઢોરોને ઠંડક આપીએ છીએ. અને અત્યારે ગરમીના કારણે 4 વખત નવરાવવામાં આવે છે. અને અત્યારે આજુબાજુ નેટ અને આજુબાજુ પલાળીને વાતાવરણ ઠંડુ રાખીએ છીએ અને ગાયોનો ઓફવાની મહેનત ઓછી કરીએ છીએ. અત્યારે કોમકીટ ચાલુ જ છે અમારું. અને તબેલો અમારો 18 ગાયોનો તબેલો છે.
કેટલા દિવસથી આવું કામ કરો છો?
આ ગરમી પડે છે ત્યારનું અત્યારે 43 ડિગ્રી ગરમી છે અને 4 વાગે 45 થઈ એ પ્રમાણે નવરાવાની ચાલુ રાખી છે. 37 નવરાવી, 42 નવરાવીને 48 નવરાવાની છે, 44.
સામે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સાબર ડેરીમાં પણ દૂધમાં ઘટાડો નોંધાયો છે, જેમાં 15/2/2024ના રોજ 32,65,473 દૂધ આવતું હતું, તે ઘટીને 17/5/2024ના રોજ 28,01,000 થઈ ગયું છે. એટલે ગરમીના કારણે દૂધમાં તો ઘટાડો થયો જ છે, સામે દૂધ પણ પાતળું થયું છે અને ફેટ પણ ઘટી ગયા છે.